સુરતના અડાજણ વિસ્તારમાં વોટર વર્કસ કાર્યરત છે. વોટર વર્કસમાં એકાએક ક્લોરીન લીકેજ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગને જાણ થતા તાત્કાલિક અસરથી ટીમ ઘટના સ્થળ પર પહોંચીને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. અડાજણ જોગાણીનગર વોટર પાર્ક ખાતે ક્લોરીન લીકેજ થતા ફાયર વિભાગ દોડતું થયું છે. વિભાગ ફાયર આવીને તપાસ કરતા જણાવ્યું હતું કે જોગાણીનગરના વોટર વર્કસમાં લીકેજ થયું છે. ક્લોરીન ગેસના લીકેજના કારણે ફરજ ઉપર હાજર વોચમેન અને કોન્ટ્રાક્ટનો એક કર્મચારી અસરગ્રસ્ત થયો હતો, જેના કારણે બંનેને હાલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સ્થિતિ નિયંત્રણમાં છે અને આસપાસના લોકોને સચેત કરવામાં આવ્યા છે. ઇન્ચાર્જથી ફાયર ઓફિસર એસ જે ધોબીએ જણાવ્યું હતું, અહીં વોટર વર્ક ખાતે ક્લોરીન ગેસ લીકેજ થયો હોવાનું જાણવા મળ્યું હતું. તાત્કાલિક અસરથી અમે ઓક્સિજન માસ્કની ટીમને બોલાવી લીધી હતી. બે વ્યક્તિઓને અસર થતા એમને સારવાર માટે લઈ જવાયા છે, જેમાં એકને ખૂબ ઓછી અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે. ક્લોરીન ગેસ ખૂબ જ જોખમી હોય છે. જો શ્વાસોચ્છ્વાસમાં આવે તો બેભાન થવાની પણ શક્યતા રહે છે અને વધુ પડતો ગેસ શ્વાસમાં આવે તો વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. આસપાસના રહીશોના બારી બારણા બંધ કરાવી દેવામાં આવ્યા હતા. ઘટના સ્થળ ઉપર પહોંચીને તાત્કાલિક લીકેજ બંધ કરવાની કામગીરી પૂર્ણ કરાઈ હતી. તે પહેલા આસપાસના જે રહીશો છે તેમને પોતાના ઘરના બારી બારણા બંધ કરી દેવાની સૂચના આપવામાં આવી હતી, તેમજ આસપાસની દુકાનોના વેપારીઓને પણ સૂચના આપવામાં આવી હતી. ક્લોરીન લીકેજ શોધવાની કામગીરી ઝડપથી પૂર્ણ થતા લીકેજને બંધ કરી દેવામાં આવ્યું હતું. હાલ કોઈ પણ પ્રકારનું જોખમ નથી.